મૃદમ એટલે માટી. બંને ભાઈઓ એક દિવસ રમે છે. બલરામ અને કૃષ્ણ, અને એક દિવસ ગોપ બાળકો સાથે ભગવાન શ્રી કૃષ્ણ છે. બંને રમી રહ્યા છે, સાથે ગોપ બાળકો પણ રમી રહ્યા છે. અને એમાંથી એક બાળકે આવીને એમ કીધું માં યશોદાને, માં, કનૈયાએ માટી ખાધી છે. કૃષ્ણો મૃદમ ભક્ષિતવાન ઇતિ. ભગવાન કૃષ્ણએ, ઓલા કનૈયાએ માટી ખાધી છે માં. અને ભગવાન કૃષ્ણને યશોદા કાન પકડીને લાવી છે. બોલ, તે ખાધી? માતા હોય આમ કાન પકડે ને, બોલ, પકડે કે નહીં? માં છે એ કાન પકડીને બોલાવે જ પાર, બોલ. કીધું, બોલ, તે ખાધી? ભગવાન કૃષ્ણએ કીધું, નાહમ ભક્ષિતવાનંબ સર્વે મિથ્યાભિશંસિનઃ યદિ સત્યગિરિરસ્તિર સમક્ષમ પશ્ય મે મુખમ. નાહમ, ના, મેં નથી ખાધી. આ સંસ્કૃત શ્લોકોની મજા તો જોવો તમે ભાગવતજીના, એક પછી એક. નાહમ ભક્ષિતવાનંબ સર્વે મિથ્યા. હે માં, આ બધા ખોટું બોલે છે માં, મેં નથી ખાધી, મેં નથી ખાધી માં, મેં નથી ખાધી. એ નાનો કૃષ્ણ કેવો લાગતો હશે વાલા કુટુંબીજનો, હે? પરબ્રહ્મ જે જગતનો બાપ છે, એ માં યશોદાને એમ કહેતો હશે, માં, મેં નથી ખાધી, મેં નથી ખાધી. એ કૃષ્ણ કેવો લાગતો હશે? માં, મેં નથી ખાધી, સર્વે મિથ્યા, આ બધા ખોટું બોલે છે માં. જો માં, બધા ખોટું બોલે છે.
અને તને એમ લાગતું હોય તો યદિ સત્યગિરિસ્તરહી, તને એમ લાગે છે માં કે આ બધા સાચું બોલે ને હું ખોટું બોલું તો માં તું એક કામ કર, સમક્ષમ પશ્ય મે મુખમ, હું મારું મોઢું ખોલું ને તું જોઈ લે. જવું તો ખરા, જવું તો ખરા. એ વ્રજની લીલાઓને સમજવા માટે વાલા કુટુંબીજનો એક દિવસ વ્રજમાં જવું જ પડે. એમને એમ ન સમજાય, ન સમજાય. એમને એમ કૃષ્ણને સમજવો અઘરો છે, બહુ અઘરો છે. માં મેં નથી ખાધી, માં મેં નથી ખાધી. અને જ્યારે આ વર્ણન ગુરુ સુખદેવજી જ્યારે પરીક્ષિત પાસે કરતા હશે ત્યારે એ કેવું લાગતું હશે. પરીક્ષિત કાલે જ બોલ્યા ને કે હે ગુરુદેવ, હવે તમે કૃષ્ણની એવી કથા કરો જેને માના ગર્ભમાં, મારી માતાના ગર્ભમાં અંગૂઠા જેવડું સ્વરૂપ લઈને મારી રક્ષા કરી, એની કથા કરો. અને હવે તમે ટૂંકાવતા નહીં, સંક્ષિપ્ત ન કરતા હો, આખી કથા મને કહેજો. ભગવાનના બાલ ચરિત્રથી લઈ, લીલાઓથી લઈ, દ્વારિકા ગમનથી લઈ બધી જ કથા મને કહેજો, બધી જ કથાઓ મને કહેજો. હવે ટૂંકાવતા નહીં. અને સુખદેવજી કહે છે, રાજન, માં મેં માટી નથી ખાધી, જોઈ લે, હું તને મારું મુખ બતાવું. સવારે જે ભગવાનને મુખ બતાવ્યું એનું તાત્પર્ય મેં તમને સમજાવ્યું હતું. મુખમાં બ્રહ્માંડ બતાવ્યું, એમાં ભાવ હતો કે માં હું તારું દૂધ પીવું એ હું એકલો નથી પીતો, આખું જગત પીવે છે માં. એટલે તું ખાલી મારી જ માં નથી, આખા જગતની માં છે. ખાલી મારી માં નથી, તું આખા જગતની માં છે.